જેલ અંદર ડાયર નથી બારે ફોન કર્યો છે એમાં તમારું નામ નથી એમાં ભરવાડે લખ્યું હોય ને તો તમારે બોલાય ગોવાલણ એટલે અમે બધાય કરી શકીએ એમાં તમારો એકનો પ્રશ્ન નથી તમારી જાતિનું નથી એમાં ક્યાંય હા ગોવાલણ એટલે તમે કઈ વાત કરો છો તમે સીધો છો વિરુદ્ધ વિરોધ છે કે એમાં એટ્રોસિટી બને સાહેબ કે તમે જે ફોન કર્યો છે એ બાબા સાહેબ વિરુદ્ધ તમે બોલો છો બાબા સાહેબ ની ગોવા લડશે અને ગાડી રે ને મયારાનું કામ કરે છે બધે ફેરા કરે છે યાર્ડ માં હાલે છે

ગોવાલન તારથી નો લાગે ના ભાઈ મારી બાઈ રે ગોવાલન છે એમ કહું તાર જોઈ છે તને વાંધો દી ઉપાડી જા બાપા હું બાઈ રે થી આમ તો તો બાઈ રે પર તો પછી તું જોટો છો તો કે મારી બાઈ હું તો મારી બાઈ ઈ ગોવાલન ના લુકડા પહેરી રખડે છે તન વાંધો હોય તો લઈ જાવી છે ગોવાલન શબ્દ સુ ના ના મારી બાઈ ગોવાલન છે પણ તો તું કતો દી તન દઈ દઉં મારી ગોવાલે ભાભી ગોવાલેન્ડ છે આ બધી ગોવાલે છે તારે એના શું દુઃખશે એને કપડા હું ગોવાલેન્ડ ના પહેરાવું તને શેનો વાંધો છે હાલ લખાયું ને એનો વાંધો લખાયું નથી પણ હું એમ કહું છું મારી છે લખાયું નથી રખડે જ છે ગોવાલે તો તું શું કરવા માંગે

અમારા ઘર ની ગોવાલ નું છે બાકી તું કહે કે તું ક્યાં મોડી એટલે તું કોઈ king છો એ હું તને ગોતી લઈશ ભાઈ તું ભાઈ ગોતી લેજે ને નકર તું કોઈ તો નહીં ચડે ચાલ એ બાબા ફોન ના કરતો અમારા ગોતી લઈશ હા ગોતી લેજે જા ગાડી નો નંબર આવી ગયો તારો હું તો વિચાર ખાલી કે મારો વિચાર ન કરો ભાઈ એ તો તો આવે અમારા પાંચસોન હોય તું મારા વિચાર મને ધમકી મારે તો તારો નંબર મેં ક્યાંથી લીધો ખાલી વિચાર લે અરે તે મારો નંબર નઈ મને તું લઈ લેજે ને હું સો તાર સર્યુ મારું મને હાલ માર મડ કરું તારે મર્ડર મારે ના ના મર્ડર કરવું તને છે ની છે હું તને ગોતી લઈ આ તો ગોતી લઈ આટણ આય બેઠો જો આવી જા ઈ તારું ગામે જોઈ દુનિયા પછી રહે ને ભાઈ થોડો ધીરો રહે ને નેતા બનવાની કોશિશ કર મને માં મારો ને મારો ભાઈ તમારી મેટર નથી મારા ઘરની મેટર છે ગાડી મારી ઘર મારું બધુંય મારું તને શું પ્રોબ્લેમ ભાઈ એ ભીમની ગોવાળણ લખી ભીમની ગોવાળણ કહું છું ભીમ એ મારો છે

અરે કાઈ વાંધો નહીં કરી નાખવાનું બરાબર ઓકે ઓકે તારે જે ઠીક લાગે એ કર ચાલો ઓકે અરે અચ્છા કરી લેવાનું મોજ તમારે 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 જે તાઈ એ કરો આ તો હાલતું જ હોય બરાબર હાલવા નથી દેવાનું હાલતું હોય એમાં દેઈ દે ગોવાલાને ખાલી કટાવી દે જા ન હું ટકો કર ના કુન તું ટકો કર નાખજે જા હું નઈ કઢાવું તું તારી હેજે કર નઈ નો કાઢવું પડે જા ઈ તારી ભૂલ છે હવે તું જોઈ લેજે જો ગોવાલાને નીકળે છે નો નીકળે ઈ બાબા ભીમની જ ગોવાલાને રે બાબા ભીમની ગોવાલાને નો રે મોટા